તને બુવાજી બાધા લી હવે મટી જહો.
હા, તમે ગમે તે કહો, મને રવાતું નહીં.
હા, એ તો મટી જશે હેડ, તને ઘેર જઈને ઉઘાડું તાન.
બસ કેટલો પહોંચ્યા, ઘેર પહોંચ્યા.
હેડ. તમે કેમ પાછળ રહી જાઓ પોપટજી?
હવે થોડું કોમ હતું ભુવાજીનું.
હું કોમ હતું?
શું કોમ હતું? તમે ભુવો ચો લાગ્યો?
ગો તો સારો લાગ્યો.
યાર મસ્ત હે યાર.
હા, એટલે ફરક બરક પડે પછી કે કરીએ તો બધું.
હમ અને હું કહું એનું પૈસા આલવાના પેલા ત્રણ લાખ રૂપિયા.
હા હા, પૈસાનું કરીએ પણ હોત થવા દે પેલા.
હવે હોત તો થઈ ગયા.
થઈ જા.
તાન માતાજી ડાન્સ વાળી માતા હ, જબર ડાન્સ કરે.
હા, તો છોકરો હોત થાય પછી છોકરો હોત થાય પછી બધું કરીએ.
હાર.
બરાબર.
હમ આમ એક બે પડ્યો ને આમ.
એ તો હાલ તો પડ્યો ઊંઘાયો
હમ
હો.
ઓ હારો પાછો જોઈજો, આમ કેવો લાગ્યો તમને?
હા, બુઓ જોયો, હારો લાગે હાલ તો.
હમ જબરજસ્ત માતા યાર, કેટલો આમ માણસ માતું ને એટલું આવે.
ફરક પડે પછી ખબર. બીજા ગામના આવતા હશે.
ઘણા આવું આપણે આપણે આવ્યા હતા ને ત્યાં પછી તો ચાર પાંચ જણા બે રહ્યા હતા.
હા, હમ લાઈન લાગી હતી,
તાન હું બહાર નતો બે રહ્યો, આનો ચાર જણો આવી ગયો આ પાસેથી.
બેઠા હતા ને તમે. હમ
તાન
નક્કી ફરક પડી જાવ.
નક્કી પણ પૈસા લે પણ કોમ જબર કરો માતા.
આ પૈસા તો આપે શું હાલવા ના હા, જે થાય કરીએ.
તાન અને ભાઈ ડાન્સ વાળી માતા જબર ડાન્સ કરે.
ડાન્સ વાળી.
હું જોઈ ના ડાન્સ વાળી માતા વિફરેલી માતા આમ.
હા હા, હમ
તાન
હા, એ તો પછી કરીએ.
હમ કેટલા દાન બાધા લી આપો?
અગિયાર દાન બાધા લઈએ.
અરે અગિયાર દાન મને બોલાવજો તો આપણે જવું.
હા તો હા તો બોલાય.
હો, હા તો અમે જઈએ.
બરાબર. હાર તો હા આવજો.
હો, ફોન કરજો પાછા આવજો.
હા, આવજો હો. હા
હા હા દલપુજી, હું કહું લો પૈસાનું પેલું કરજો.
હા, બોલો. હા, પૈસા તો કરીએ, પેલા ફરક પડી જાય તો પૈસા તો બધું થ.
ઓ જલ્દી કરજો. હા તાન હા હરી કરજો.
હા એ હા બેટા, પેલા હોત થઈ જાઓ હો.
હા. હા.
એ ગમે તે કરી હું હોશ કરે તને, ચિંતા ના કરતો હો.
હા.
હા, ઊંઘી રહ.
લેવા જવાનું છે, મને લેવા જવા દે લેબડો. હેલો હાલ જ. એ અલ્યા લેબડો હુકાઈ ગયો છે મારે. પાડી દઉં તાન ઉકો બાણ લેવાનો ઈ એ પાડી એ એ પાડું હુકાઈ ગયો છે.
એ ભૂતાઈ લે, આ તો બાર લેવા જો તો લે. એ ભૂતાઈ ભૂતાઈ જા, નહીં લેવા બાર બાર નહીં લેવા.
હા, જતો રે. હા, બરોબર છે. હવે ભુવાજી જોડે આવશે પૈસા પૈસા. જલ્દી ભુવાજી જોડે જવા દે. આ બધું ભુવાજી એક તો આ બે લાખમાં બે લાખમાં તો હું હા બે લાખ જેવો થઈ ગયો. આ બધું ના હોય નાટક, આ ડેડે ભરાઈ રહું જલ્દી ના હવા.
તારી એક જ મારાના મણકા છે બધા સેવા સાગત્યા બાળકત્યા મોકલ્યા છે. જોગો એકણ આ ચો જો સારી મને જોવા દે. આ બે લાખની વાતો કરતો હતો તો એટલે મારે ધોકો ધોકો તો જવા દે, પેલા ઉગવા દે. આ ચો જાય છે?
ભરીને લે વસમાં.
મને જ નહીં ખબર નહીં ક્યારે પોણી આવે.
અલ્યા પાણી આ કોક બંધ છે, આ ચાલુ કરે નહીં, એમાં ભૂલી ગયેલો.
ભૂલી ગયો.
જા વાહન બાહન લઈ લે, બસ પેલો જોજે મેલી રાખ્યો એ બધા. ના પેલા આવું તો જો લાવું તો લાખ રૂપિયા આવે આપણા હાથમાં. તાર પહેરવા નહીં, બીજો એવો એકાદો લઈને આવું તો એ પડી જાય.
ઓવા મુરગોન.
ઓવા મુર્ગો લઈને આવ્યો તો એવું.
હા પોપટજી, હા શાંતિ નો.
હા આયા, આવો રમાજી, બોલો. આવો શાંતિ.
પેલા ગ્રાહકને કેવું હે?
એ ગ્રાહક તો ફાઇનલ થઈ ગયા, ત્રણ લાખ તૈયાર થઈ ગયા.
થઈ ગયા ને ત્રણ લાખ? હા, તો અગિયાર દાડા પછી આપણે આવે એટલે બે લાખ બીજા લેતા આવજો, બરોબર?
હા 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 હા
એ ત્રણ લાખ લઈને આવો ને એમાં પચાસ હજાર લેજો હાલ. તો કે મારે બહુ ખર્ચો થાય, બેઠક કરીએ, ગોદરો એ પારકો લાવવો પડે, શું કરીએ કયો?
ના ના વાંધો નહીં એ તો. હા હા એ તો વાંધો નહીં, બધું કરજો રાપર.
અને હું કહું, તમારા ગામને બીજો મરઘો લાવ્યો હું તાણ આવું લે રાખું.
હા લાયો. હા એનું કોઈ કરો તા
આ વેઠીને હું બીવરાઈને આવ્યો છું,
તો તમારા ત્રીજો પૈણી જાય યાર.
પૈણાઈ ના જ છે. એના તો દસ લાખ લેવા થઈ જો પેમેન્ટ દસ લાખ લેવું જોઈએ.
તાન એ રહ્યું, થોડુંક વધારે કરજો પેમેન્ટ.
હું તો તઈ જો એવો ભડક્યો હોત
હા
હમ
તઈ જોવા તો આખો ઢેસ ને પડી ગયો લોબો હોટ તાણ.
ના હોય. હમ ના હોય રેડો તને જઈએ
તો તમે એ નામ સુરો હપાહો
હેડો.
સુરો. હા અમે ઓવા ઓછો ઓછો.
ઓળખો નહીં તો હા તો જી આવજો, લઈને આવો તાન.
હા હેડ મહેશ, ઓટો મારીએ ગોમમાં હેડો.
હું ગાડી વાડી તૈયાર કરું પાછો.
ઓ તારી કોઈ બાળકના બાળકમાં હું બારી ગયો છું. આ સુરામ પકડવાની વાતો ચાલી છે. આ મુર્ગો દસ લાખમાં ફસી જા. મારે સુરામ બચાવવું પડશે. આ સારગત્યા મારા વર્ષા કોઈ ઓછા નહીં, બધાના પૈસા જ પરાવવા પડે છે. મારે જ જવું પડશે.
બોળી આવે તો બોળી બોળી ભાવ ભાવ ચા નાખી. લે, આ ગાયનો ભાઈ, આ તો ભાઈ મારવા આવે. હું કાકા, ફૂટી કાકા,
એ ભૂત પાડે તો લેબડા ખન
એવું લે જ્યાં તા
બીવાનું
તે ચા જ્યાં તા
લેબડા ખન તો બહાર લેવા જતો.
કોણે કીધું તે જ્યાં તા?
એ મારા ડોશીને કીધું એટલે ડોશીને કીધું બહાર લેવા જતો.
હું થયું હું થયું હું થયું
હા, ભૂત પાડે તો બીવાનું
હું થયું હું થયું કે તો ખરા.
ભૂત આવે વાળી.
અલે ભૂત બારે ચોક
બીવાણી હતા લાકડો લેવા જ્યાં તા તે બીવાણી હતા.
ઓ લેબડા ખન.
હતું તો કોને કીધું તું?
અરે સુરજી,
ઓવા
ઓ
હા, હું કોક બીવા નહીં.
ઓબલા લેબડી કા બહાર લેવા જ્યાં તા તે બીવાને કોક જોઈ જાય.
હા હા,
ઓવા
મૂર્ખો હાથમાં આવી ગયો.
સાચી વાત.
ઓવા, ઓના તો દસ લાખ લેવાના હન.
હો હો
હા, લઈ જઈએ. અને હું કહું, આપણે પેલા ભોજી સિવાય મારા પાસે ભાડમાં એક ઓ પેલા મંગોજી લઈ જાવ ને.
હા, એને તો લઈ જાય આ બાજુ લઈ જાઓ. હેડો હેડો, એ બાજુ લઈ જા.
હા, લઈ લે હેડો. એ વિફરેલ માતા, એ ડાન્સ વાળી માતા,
ફ્રેન્ડ માતા બાજુ લઈ ગઈ.
હા, હેડો લઈ જા.
શું કીધું? લઈ લે હેડો.
હેડો હેડો
પેલો મોકલે બીજા સાલ ત્યાં કોઈ તૈયાર કરે કે ના કરે?
હું જાતે જઈને તૈયાર કરી આવ્યો.
ચોકન
તો પોપટની વાત થઈ ગઈ મારે.
તે એવું કર્યું આવશે કે નહીં?
આઈ જાય ફાયદા એવો બીવરાયો છે કે જબરજસ્ત આમ ભેંસે પડી ગયો તો તઈ જોવા તો એવો બીવરાયો હો, રાડ પાડી.
એવું શું વાત કરો? બીવરાવાના આપણો દુકાન બંધ ના થવી જો, આ આપણી એક જાતની દુકાન જ છે રે.
દુકાન નહીં, રોજી રોટી ધંધો કહેવાય આ તો આપણો.
હા,
કોના વગર તો આપણે શું ખાવાનું પછી?
કેટલી વાર હતી આવવાની વાની?
આવતા જશી પોપટજી કીધું હોય ત્યાં પોપટ.
આવતા રસી દેખાતા ચોય દેખાતા નહીં એમ આવશે.
હમ હમ હમ
હેડો તમે
લે સંપલ તો કાઢવા આયા.
હમ હમ
શું થયું પોપટજી?
હમ
બે લે
હા,
હમ
હું તો આજ ગયો
ચોથી
હમ
એ પેલી લેબડીથી.
બે લેવડે કઈ
એવું એમ? હા, એ હાલ બંધ થઈ જા, આ બાજ આવી જા.
હમ
એ છોકરો તે આ બાજ આવતા રહો, આ ભાઈને આ બાજ લાવો.
હમ
હા ભાઈ દાદા
હા, બે જા, હા, બે જા.
આવો અની પકડીને લાવવાનો કે તો નખરા કરશે.
હમ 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 ત્યાં બે જો લે.
હા,
તે આ બાજ આવતા રહો કાલ બે.
એ આ મકાન આ મકાન
હવે લેતા હમ હમ ઉતારો લે.
ઓહો, પાછો આવ્યો છે રે.
કેટલો આ તો
જોરથી બોલો કે સંભળાત નહીં.
ધમકે છે, કેટલો બહુ હાઈ પાવરનો ચમકાય છે.
જબ્બર ચમકાના લાગો
હમ
કરો તો છે ને.
આ તો ગોમનો નાટક ભરે.
બરોબર,
કોક હમતો પાછું પૈસાવાળી પાર્ટી એમ છૂટ.
પૈસા વાળી પાલટી છે તો આપડે દસ દસ લાખ લઈ જ લેવાના, બરોબર ને?
હમ લપટી જ નાખો. હા
હમ હમ
જો પોપટજી
હા
હમ
દોઢ છે
સ સ હમ
હા, સો દોઢ.
બરોબર.
હમ હમ હમ
એ અમારું વિફરેલું વેણ પકડ.
ધ્યાન પકડ.
હા,
ખાઈ ગયો આ તો.
આ તો મારાથી જ પડી છે, ખાઈ જાય.
ખાઈ ગયો લે આ તો.
હે, ધૂણવું પડશે ભાઈ મારે.
વિફરેલી લાવો ભાઈ. હમ હમ ના.
એ ગાડી ગાડી ના આવે તો ખાઈ ગયો વેન તો.
કાકા
ખાવા વાળી છે,
હમ
ભૂત ખાવા વાળો જેવાન ખાશે.
હમ હમ જલ્દી આય, જલ્દી ફટાફટ.
પોપટજી,
હા માં.
હમ
અરે હું વેણાલો છું એ થઈ જાય તો ભાઈ.
જા ભૂસી, આ ભૂસી.
અરે મારી મારાથી મોટો થવા જાય છે, પણ એને ચો ખબર છે ભાઈ.
ખમા ખમા.
ખમા ખમા વિફરેલી.
ખમા ડાન્સ વાળી માતા.
લે પકડ. ઓ, આ તો ખાવા વાળી છે લ્યા.
સાચું.
ઓને લાફો મેલવો પડશે, લાવી નહીં.
વાહ.
હે, ચાલુ કરવું પડશે પોપટ.
હા બોલો.
ઓને હું અગરબત્તી વાળું તો જો ભાઈ ઓનો ગરદણી
ગરદની આ બેઠો આપણો ભાઈ. આ બધા ભાઈ.
દસ લાખ રૂપિયા ભાઈ તઈ હાલ દે હો ને, વાળી મેલું હોય ને.
હા, લેશું. હા. હા.
આગળ બે
હે હા, બરાબર નું ધૂણ પેલા તું
હા.
આ બાજુ આવી જાઓ તમે.
આ મગજ જતા રહેજે તે.
ઓને ધૂણવા દે ભાઈ પેલા.
ઘઉં ખાઈ ગયો.
હે લે પકડ, લે તાર ખાવા એટલા ખા.
હટ લઈને આમ.
ઓ તારી ખાધું નહીં લાગતું ને.
ખાવા હોય ઘઉં ખાવાનું.
જબર બટર બટર બોલાય, આટલો બધો ચમકી ગયો,
મન લાગે હે સમકમાં મોણા અરે ગૌ ખાતો લાગે, ભૂખ્યો થયો લાગે હે.
ગોડો થઈ ગયો લાગે.
ઓહો, ચમકી તો જ્યાં છે ભાઈ.
પૂરેપૂરો ચમકાયો.
લાવો પેટી આપણને હળ લાવો, પેલી દીવા આપલી અગરબત્તી લાવો.
આ કાકા મોનો રો વગાડો.
એ તા કાકો નહીં હાલ હાકા.
રાજી.
અરે ઘરનો નાટક કર્યો.
ભૂસી માતા વેન ખાઈ જાય, દાવ ખાઈ જાય.
ઓ ભૂસી
ખાસ નહીં લાગતી બે ત્રણ દાડાથી.
હળગાય ભાઈ.
ખમા વિફરેલી.
ખમા ખમા.
મામા
નમો નમો પગે નમો નમો. દર્શન કરો.
એ પોપટજી, પગ કરા કરું પગ
લે ભાઈ અગરબત્તી લાવ.
હા હા, પણ આમાં હાલ આમાં બે જાઓ.
કરી.
પકડી લો.
ખમા ખમા
ખમા ખમા. જો માલ સીધો ટોટ. હવે શાંતિ માતા.
હા,
બસ હવે શાંતિ બેસી જાઓ.
હમ હમ
બંધ થઈ જા.
ખમા વાળે.
લે ભાઈ સુપ્યા બાદ.
ખમા ખમા.
ઓ બાપો ખમા વિફરેલી.
હમ
ફુલાજી, આ તો ડાન્સ વાળી માતા.
હા આ જમવા હો
મારી ડાન્સ વાળી માતા.
ભાઈ, હું મમ્મીનું
હા હા, જે થયું.
સુરજી.
ફુલાજી
હા
હમ મટી ગયું,
મટી ગયું કે ના મટી ગયું લ્યા?
મટી ગયું મટી ગયું.
મટી ગયું.
ચલો ફેર પર.
મારાથી જબરી કોઈ નહીં લ્યા.
એ પડી ગયો, મટી ગયું.
હું કોણ વિફરેલી?
ના વેસ પેલી વાઘ.
હા કહેવાય.
આવી ગોળીઓ તો હું દોણા ખાઈ જાય.
હમ ના ખાઈ જતો તો દોણા.
ઓમ મટી ગયું કે ના મટી ગયું?
મટી ગયું મટી ગયું.
હમ
કશો વાંધો નહીં,
આ તો ડાન્સ વાળી માતા.
હમ
હવે તમે જો
હા
હમ હા.
બરાબર.
હા
બહુ કરે ને કે આપણે ખબર આવે.
ઓવન જવા દો રોમભાઈ, ઓવન મોકલી દો.
હા
અને પોપટજી, એ ભાઈને વાત કરી લેજો, દસ હજાર રોકડા નાખે, નકર દુઃખ પાછું ચાલુ થઈ જશે.
હા, દસ લાખ
એમ દસ
ના જા કે દસ લાખ.
દસ લાખ
લાખ એ તો
હા
રોકડા થઈ લાયો.
મારે ભૂલ ભૂલ થઈ જાય, બોલ બોલવામાં ભૂલ થઈ જાય.
અલ્યા તું બોલવા ભૂલ રાખે છે. દસ હજારમાં તો આ પાઠે નહીં. હા તો દસ લાખ કે હાલ ઓ હચોરા ઉભો. હા
ચાલીસ રૂપિયા તો શીપર થઈ ગયું છે.
શ્રીફળના ભાવ વધી ગયા, અગરબત્તીના ભાવ વધી ગયા.
દસ હજાર દસ હજાર કરો, મારું ને કરશે મય
તાર દસ હજાર આ પોપટી લઈ જાય લાખ રૂપિયા તો.
તાન.
ના ના, દસ લાખ રૂપિયા બરોબર.
હમ
જો
ચાલો તા જે પેલા દપાજી પાસે પૈસાનું પૈસાનું ઓર કર્યો કે ના કર્યો?
અલા અગિયાર દાવાની બધા પૂરી થઈ ગયો.
અને અગિયાર દાડા બાધા પૂરી થઈ ગઈ. લેડો કે આપણો એક
છોકરા બંધ થયું તને? પેલા બુઆ પાન લઈ ગયો તો હજી કોઈ ફરક નહીં પડ્યો? હા તો તને દવાખાને લઈ જાવ, શું લઈ જવું એ કોઈ ખબર પડતી નહીં.
દપાજી કરી છોકરા બોકરા ફેર પડે કે નહીં?
હા, છોકરાને કોઈ ફરક નહીં પડે, જીમ ને એમ હુઈ રહે.
એ અગિયાર દાડા બાધા પૂરી થઈ જાય. હેડો તાન.
હા, બાધા તો પૂરી થઈ જઈ છે.
હા, અત્યારે લઈને આવો, અમે જઈએ તાન.
હાર તમે હેડો, અમે પોકું.
આ પોકતાન અમે જઈએ.
લે છોકરા હેડ, ઉભો થા.
દપાજી જો જો જો
હા હા, પેલા પોપટજી બુઆ પાન લઈ જાય જઈએ હે.
કેમ?
આ છોકરો બીમાર હે.
એવું છે? કેમ લઈ જાઓ એટલે કોઈ
આ સમક્યો તો તે વળી મોદો મોદો રહ.
પૈસા કોક નક્કી કર્યા છે?
પૈસા ત્રણ લાખ કર્યા નહીં હોય.
ઓ તારી
અગિયાર દાન બાધા આલી હતી.
એટલે કયો ભૂવો? પેલો મંગોજી ભૂવો?
અને મંગાજી બુવા પાન લઈ ગયા હતા. પેલા અગિયાર દાડા મોડી તો મને બેઠકમાં શ્રીફળ ફોડ્યું, માંથી ગાભું કાઢ્યું ને એવું બધું કાઢ્યું.
એટલે શ્રીફળ કોણ લાવી તું?
શ્રીફળ તો એરા લાયા હતા.
એ લાયા તા એમ? તમે નતા લઈ ગયા?
ના, અમે કોઈ નહીં લઈ ગયા.
યુવાની શ્રીફળમાં એ શું કર્યું
ચુંદડી કાઢીને દોરું ગાભું કાઢ્યું.
એવું છે? હા તો જો તા હું એ આવું છું તા.
હા, ચલો.
હા પોપટજી આવો.
હા હા ઓ
આવું પડજી. શું કર્યું આપણે પેલા બંધાનું?
શું કર્યું?
પેલા આવી આવું દલપુજી આવું
આવું છે, આવું પૈસાનું કર્યું?
પૈસા કીધા નક્કી કરે.
કર્યા જ નક્કી.
આવું
હા હોય
આપશી.
હો હો આવું રસ્તામાં તમે હા આયા.
લ્યો
લ્યો,
હમ બોલો દપાજી, શું થયું છોકરાને? મટી ના મટી?
કોઈ ફરક પડે નહીં હજી.
કોઈ ફરક નહીં પડે.
કોઈ ફરક.
બરોબર એવું છે.
ખમા મારી ફૂલે ખમા.
ખમા ખમા મારી.
દપાજી, તમને અગિયાર દાડાની બાધા લીધી ભાઈ, સાચું ખોટું?
બાપો બાપો, હાચું હાચું.
તમારો ફરક પડ્યો કે ના પડ્યો? કોઈ સમાચાર કર્યા નહીં, ત્રણ લાખ મોકલાયા નહીં ભાઈ. તે
માતાજી પેલા કોમ પૂરું થાય પછી બધું થહ.
ભાઈ કઈ પૈસા પેલા મોકલાયા નહીં એટલે મોય કણ વેણ મેલ દીધું ભાઈ.
પેલા ફરક તો પડો જો કે.
જોઈ લ્યો, આ તક નહીં વેણ જોઈ લ્યો.
હા સા મારી.
શું જો ભાઈ, છોકરો લાવો ભાઈ.
હા રહ્યો.
તું એ યાર શું મળે છે?
હા બદાડો વિફેર
ઈચ્છા પડાવાની વાત છે.
ભલિયા હું તો પેલો હોબળો
બોલો,
થોડું ડાન્સ કર, ડાન્સ
રોટું લે.
હે નાચવું પડશે?
કરો તો નાચવું પડશે.
એમને નહીં મટા.
દલપુજી અરે ડાન્સ વાળી માતા
હા હા, બુઆજી કે ધૂણા આગળ પણ આપડે કરી આવું.
આ તો ડાન્સ કરશે.
કોઈ ફરક પડ્યો નહીં.
મટાડી દઉં,
ધૂન ધૂન કરી
માલ મટી જા ઘૂઘરા જેવું.
આ કોઈ સાચું ધૂન ખોટું.
મટાડી દઉં લે હાલ જ.
આ તો હાચું, આ તો ડાન્સ વાળી માતા.
હાલ કોઈ નામ નહીં, હું કરવાનું યાર? આ તો કોઈ નામ નહીં.
નહીં હજી તો બેજો
મટના તો હું શું કરું? મને કોઈ આવતું નહીં.
ખબર છે કોઈ તારા બહાર નહીં આવતો તારો.
પેલો ભુવાજી, મોણા
પણ મને કોઈ આવતું જ નહીં.
પેલો મોને ટેન્શનમાં છે, છોકરા મટી નહીં, હું ખાખરી બોલાય
અહીંયા શું કરું શું કરું
આ મને ગભરામણ થાય.
શું કરવાનું?
કોક કરો, નારિયેળ બારિયેળનું બધું લઈ લીધું, ખાઈ ના તો
સર એમ જુજી
નહીં.
રોજ તું
બાલ કાપી નાખું,
નહીં કાપા,
ચોટી કાપી નાખું નહીં.
નહીં કાપી રવા દે કે તું બધા નથી અરે કંટાળે જાવ.
ત્યાં પેલા સુરાન તો મટાડી દીધી કે થાપ મને થાપ મેલું.
આ તો છોકરું છે, તો આમી ઘોડા જેવો હતો, આ નહીં ઘોડો. હા તું
હા
લેડો ઘૂસપૂસ ઘૂસપૂસ કરાવ્યો, કોઈ ઉછેર લાવડો.
ના ના, આ તો આ મારી વાત છે,
હા જો પા દોણા જોવા
હા જોઈ લે, પણ જલ્દી કરો.
દોડા જોવા
પૈસા લાવો પેલા
પૈસા કરો, તે પૈસા કરો પછી
પૈસા પછી હાલે બધું કરીએ.
પેલા હવે પાર્ટી ત્રણ લાખ મેલ દો,
પૈસા મેલો.
પૈસા પૈસા બધું હાલે, પેલા પેલા મટાડો.
મટાડી દઉં. મેં મટ્યું. આ તો કમ્પ્લીટ બોલે છે,
ગોડા કરે છે, જેવું તેવું જ છે,
મેર પડી ગયો ઘણો
આ કમ્પ્લીટ છે. જો કે કોઈ ઓવર એક્ટિંગ કોઈ નથી યાર.
કશું ફરક પડ્યો નહીં, કશું ફરક પડ્યો નહીં.
શું વાત કરું તમે?
ઘેર એમના એમ જ રહ.
એ દપલા એક થાપ મેલ્યો ને તો મુઢામ નહીં રે કે દોત, અને આખી જિંદગી તારે શીશડીમાં દૂધ પલાળી પીવું પડશે લે.
પણ ફરક તો પણ ફરક તો પડવો જોઈએ બુઆજી.
એટલે તું ભુવન બનાવવા આવ્યો છે?
હું બનાવવા આયા પણ કોઈ ફરક નહીં પડતો.
પછી મને એક થાપ મોંમાં શીશડી ખાતો કઈ નાખ્યો લ્યા.
બીજા લાગે છે કોક અચ્છા
હે દાજી તમે જો જાઓ અને ના જવું નહીં, બારો તાન કરીએ કરીએ હેલો, આપણે બેહો તાન કરીએ હેલો.
મારે નહીં જવું તોય બેહવા દો, કંટાળે છું યાર હું તો. તું યાર આ કેસ પતાવી દેજે આટલું, મને બહુ કાઠું લાગે ને ખોટો પડી હો લાગે છે.
હાલ આટલો બંધ થઈ ગયો.
આ આગેવાન હું લેવા છૂટ્યા છે આગેવાન
હા
જેવાના
બે
અલે
બેહો બેહો ડેગા બેહો બેહો આવો આવો.
હા
મેં કહ્યું આવો.
આયા ને અમે જોવા આયા છે કે ભૂવો કેવો છે, એ બધાના કી દુઃખ મટાડે છે.
ના ના એ બરોબર.
સાચી વાત છે.
બોલો. હું પેલું મેં નતું કીધું કે મારા છોકરાને લઈ જતો અને ઓય લાયો તો
ઓહો, સાચી વાત છે. એવું છે? મટ્યું કે ના મટ્યું છે?
કોઈ ફરક પડે નહીં હજી.
હા તો હું તો લઈને આયા છે.
એવું છે?
એને આગેવાન ખરા એટલે હોટલ લઈને આવો કે યાર, જે તે બેઠકો કરવાની એટલે કૂતરો કૂતરો કર્યું ના એટલે લાવી રે.
ના ના, આ તો ગામમાં રખડતો હોય ને અને બીજો ઘણો કૂતરો હોય છે, યુવાન સીધો કરવા માટે.
હમ હમ
ઘણા કૂતરો આપણને ઘણો સારો
આરો છે દોઢું બોલે છે.
આ લાગે બૈણા પડવાનો છે.
લડો ઘુસપુસ ઘુસપુસ વાતો કરા આગળ,
મટાડો હેડો જલ્દી,
મટી જાય. હા, બોલો.
ઘુસપુસ ઘુસપુસ વાતો કરા આગળ મટાડો હરો.
મટાડો કરો.
લે ભાઈ પકડ વેન.
નહીં,
નહીં માં.
નહીં ઓ તારી વેણ આવતું નહીં, કોક નળો છે. મેળવા દે
તમે જ નરો છો બધાને,
ભાઈ, બોલે ને પછી અમન જે કરતા કરવા દે. ભાઈ આગેવાન એટલે તમે વાપણી ના ચાલો. બોલે બે રહો. લે ભાઈ બે
બધાઓ છો.
દાઓ.
રોમાજી વધાવો છૂટતો નહીં, વેણા છૂટ. આ વધાવો છે
ના,
નામાં.
જોજો પોપટજી, આવું
સો ગણા
હા, સો વધાવો.
છે તાર.
એટલે સો ગણા હતા, સો એક પડી
સ તો ખરા વધાવો.
આ
હા,
ગયો લાગે.
પોચકણ નહીં દેખાતા.
દલપુજી બોલો કે યાર, વધાવો જુઓ.
આ સ તો ખરા યાર.
વેણ પડી ગમે તે પડી પણ મારતો છોકરા મટાડવાનું કરો.
મળતું જ છે નહીં.
મટી જા મટી જાય, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, મટી જશે લે,
વિશ્વાસ તો છે પણ તમે મટાડવાનું કરજો.
મટી જશે.
દપાજી પૈસા કેટલા નક્કી કર્યા?
હા, ત્રણ લાખ કર્યા તાણ
ત્રણ લાખ રૂપિયા.
ત્રણ
હજી મટ્યું નહીં
એ મટી હજી. આ બીજી તો ના આયા, મારે અગિયાર દાન બાદ આ લીધી.
તારું એ કરું,
એવું છે? પૈસા ચાલે નહીં કે?
ના નહીં આલ્યા.
બરોબર. અને આ ભાઈ બાજુ બે કોણ છે?
એ ઈવન પઢાર છે.
એવું છે? પઢાના મેં ચોક જોયેલા છે.
જોયા છે?
હોવા?
આ તો રસ્તામાં જો આવતા જતા જોયા હોય યાર.
ના ના, રસ્તા નહીં જોયા.
આ તો બેઠકો હોય એટલે.
હા,
આવા બેઠક હોય એટલે જવાન થાય છે.
તો જોયા તા?
એ વાત જવા દે, પછી કહું.
તારું તારું એ થઈ જાય, પણ તું શાંતિ રાખ. કર દે એ છોકરાને બુકમાં થાય દે.
કોણ આવ્યું ઉપર?
હા, શું જોયા તા બોલો
માણસ
લેબડી વાળી
કે?
બસ કહું.
શાંતિ રાખ, શાંતિ રાખ, એને બંધ થઈ જા તું. આ લેબડી વાળી છે પેલી.
હમ
ઓવ
છૂટી છે હવે નહીં.
હાલ તું સુરાન વળગી હતી એટલે પાછી હોય જઈ લાગે છે. શાંતિરાજ તારું થશે. છે બતાવો, મટી જાઓ ભાઈ. બરોબર
હા તો મટી જાય ને ક્યાં
ત્રણ લાખ મેકી દે હડો.
ત્રણ લાખ લાવો પૈસા.
ત્રણ લાખ ત્રણ લાખ તો આલે,
પૈસા તો હાલ દે.
હમ
પેલું ચુંદરી કાઢી હતી એ કાઢો ચીફરમાં. અમારે એ જોવું છે, હું જોવા માટે આવ્યો.
તમે લાયો ડેગાજી? કોઈ લાયો?
પૂછો યોન કાઢી કે નથી કાઢી?
યુવાને તો હોત જોયું.
આ તો વિફરેલી છે, કાઢી હતી.
હો કાઢી, મારે જ જોવું છે, કાઢો ફરીથી.
બીજું શ્રીફળ લાવો ભાઈ.
થોડો આવજો માતાજી, પવન આપા દે થોડો.
શ્રીફળ લેતા આવો. શ્રીફળ તો હું લાવ્યો જ છું.
ડાન્સ વાળો પવન.
આ બધું ધૂનું નહીં, સીધું માંથી કાઢો ગાભું.
ભાઈ તો નું નહીં રાજો.
ઈ દપાજી આઉ દપાજી નોઈ ફેરેલી જાય.
લ્યો, આમાંથી શ્રીફળમાં કાઢો, નકર શ્રીફળ તમારું માથું ફોડશે આજે. આ ચમ દોઢું બોલી ગયું છે?
લ્યો મય હાથ કાઢો દેખોજી એમ કે
તારી
લઈને
ઉપરજી
કોક ડારમાં કારું હ.
આ શ્રીફળ શોધી લઈને આવ્યો.
હું જ ગમે ત્યાંથી લાવ્યો, તમારું આમાંથી ગાભું કાઢવાનું છે.
આપણું શ્રીફળ મંગાવ્યું તું મિયાલ.
તમારું નહીં ચાલે, આ મારું જ ચાલશે.
અને આ ઘરનું લઈને આવે મોથી કાઢો
ઓમાંથી કાઢી નાખું લ્યા.
અલ્યા કાઢો કાઢો, આ નારિયેળ ના પાણી જ છે, કાસલી જ છે,
કાઢો.
ક્ષેત્રૈયા ક્ષેત્રૈયા
કઈ ગયા નહીં.
ના વાળી માતાજી હતી તમારી.
આ તમે ત્યાં ઢોંગી છો, ઢોંગી, પૈસા પર આવો છો.
ના
ક્ષેત્રૈયા.
તાણ
ઓમ કરવાનું કરો.
ને કરવાનું નહીં, પેલા મારી વાત સાંભળો.
કાઢો. બેહો બેહો કાઢો.
બે બે અરે આ તો બે લાખ વાળો જો.
No, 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 no.
કાઢો ખોલાય ખોલાય ખોલાય
એને તો ખરો.
મારો.
He tried.
યુવાનો આમાં જેલ ભેગા કરી દઈએ.
હા લેડો બોલાવો.
શું કીધું? જતા રહો. તમને તો પોલીસ આવશે ને, તમને મિલશે ને તારી ખબર પડશે.
જય માતાજી મિત્રો, આ ભુવાવાળો વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો હતો. તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ભૂલતા જ નહીં. જય માતાજી.
જય માતા.